ફાઇનલી મિત્રો પોગી ગયા જુનાગઢ, જોઈ લ્યો. આ જો આપણો આ જો આ બાજુ ક્યાં વ્લોગ ચાલુ છે, આ બધા હાયલા જાય. તો ફાઇનલી મિત્રો આ વ્લોગમાં બન્યા રહીજો, તમને ફૂલ મોજ આવવાની. અને જો આ આ બાકા જીકી જ બોલાવે. જય માતાજી બધાને, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે જો વ્લોગ ચાલુ કર્યો છે વાંકાનેર સ્ટેશને આવી અને જો આ બધા આપણા મિત્ર જોઈ લ્યો. બધા ક્યાં જાવો ક્યાં?
જુનાગઢ.
આ બધા જુનાગઢ જવાવાળા છે. તો બધા બાવા બનવા જ બધા રાજી થયા, એટલે કે બાવા જ બની જાય. આપણે એની હારે જ જવાનું થાય છે. આખો વ્લોગ જોતા રહેજો, તમને મજા આવવાની છે. અને કયું ગામ કયું બધાયનું? જો હમફેરવાના ને માણેકવાળાના ને હું હવ મકતાન પર. બધા પાડોશી આડોશી પાડોશી ભેગા થઈ અને બધા જઈ અને વ્લોગ આખો જોઈ ગયો, તમને પણ મજા આવવાની છે. શું કેવું તમારું?
કાકા હરખો જવાબ, હરખો જવાબ દે, હરખો કાકા આવી ન હોય.
આમ જો અમે આ વિડીયો બનાવ્યો, આમ જો
હરખો જવાબ દે.
ફાઇનલી મિત્રો ટ્રેન આવી ગઈ, તમે પણ જોઈ લ્યો. આપણા મિત્રો બધા જો અહીંયા ઊભા છે. વાઈટે આવી ગઈ ટ્રેન. હાલો તો ફાઇનલી ટ્રેન માં બેહી ગઈ, વિડીયો માં બેહી ના રહીજો.
અમને બાબા જો ભેગા થઈ ગયા હતા. બાબા જો ચાહી જુનાગઢ, એ બાબા અમારે ભેગા લાવવાના એના કોને
પાણી પીવે છે, હું પાણી પીવા ગયો ને.
બ
ફાઇનલી જુનાગઢ પોગી ગયા ને આ જો બ્લોક ચાલુ કરી દીધો અને આને બ્લોકમાં આપણે લેવાનું થતો જ નહીં અને બધા ઉતરે છે. અમારા માણસો આમ છે જો ઓલા સાહેબ ને કેવું છે, અમારા માણા ખોવાઈ ગયા છે. તો અમે જુનાગઢ પોગી ગયા અને જુનાગઢ જો આખી ટ્રેન ભરી હતી ને ખાલી જ અહીંયા થઈ. આમ જો આખે આખી ટ્રેન ખાલી. અમે તો અમે આયા અમારું મન જાણે છે. હા બસ નિરાયતે એવા બેઠા અમને કેમ બોલી બુકિંગ કરાવી એવી તો સીટું ખાલી. ફાઇનલી મિત્રો પોગી ગયા જુનાગઢ, જોઈ લ્યો. આ જો આપણો આ ઝંડો લહેરાય છે. હવે અમે એકાદી પાર્કિંગ કરી લઈ આવીએ એકાદી.
अबे साले, तभी मैं माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આવી ગયું ને?
આમ જો, આમ જો, આમ જો દેખાય ઈ સમજ્યા વાદળા.
એ વચમાં ઉભા રહ્યો, માં સાઈડમાં
Sorry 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 sorry.
રહ્યો.
તમને શું ડિસ્ટર્બ કરી અમે?
વ્લોગર અમારો બનતો એટલે વચમાં આવો એટલે બધાને કેવું પડે.
તમે ભાઈ ભાઈને ફેમસ રહ્યા, હાલો ને, તમે ભાઈને ફેમસ.
અંબાજી ક્યાં દેખાય? ઓલો થોડો પતરા જેવો દેખાય ના લીફ. હા, આ જગ્યા ઈ તો દઈએ વચ્ચે હજી આવે નહીં, બધી આવશે. રામલા કાકા નો આયા ને ગિરનાર. જો અમે પોગી ગયા ગિરનાર અને આમ જોવો ગિરનાર નો કઈક તમે આ નજારો જોવો. તમે કારખાનામાં કામ જ કર્યા રાખો ને અમે આવી ગયા ગિરનાર રખડવા. ફરવાની મોજ કેવી આવે ખબર? વાત જ જવા દ્યો. એક દી ચોમાસામાં તમે પણ ધક્કો ખાવા આવજો. આમ જોવો નજારો તો વાત જવા દ્યો એવો હોય. આમ જોવો
देखिए, करते हैं मोहब्बत, इनसे सपोर्ट करेंगे, लेकिन मोहब्बत टू वे होती है सर। मोहब्बत दो जगह से चलती है, ऐसे मोहब्बत नहीं चलती। एक सौ उन्नीस तक, एक सौ उन्नीस तक एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक सौ उन्नीस पे इतनी अच्छी पार्टनरशिप चली। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं, ये हम यहाँ पे क्या कर।
તો હાલો અમે અત્યારે તો મોજ માણી લઈ. તમે કેદી આવો એ તમને ખબર હોય કે મારા ભેગા તમે આયા નહીં, મેં તમને ફોન કર્યો તો. મિત્રો આપણે અડધે પોગી ગયા છીએ. તમે જોઈ લો આ ગરદી અને આ જો પહાડ કેવો છે, વાત જ જવા દો. આમ જોઈ લ્યો. જો આ બાજુ ક્યાં વ્લોગ ચાલુ છે, આ બધા હાયલા જાય. તો ફાઇનલી મિત્રો આ વ્લોગમાં બન્યા રહીજો, તમને ફૂલ મોજ આવવાની. જો આ આ બાકા ચીકી જ બોલાવે, આ લોકો બધા એવા જ છે. આમ જો જો આ બધા હાયલા જાય ને અહીંયા જો આપણા મિત્ર ખાતા હોય એવું કઈક લાગે જો. ફાઇનલી મિત્રો હું ગિરનાર પોગી ગયો છું અને તમે જોઈ લ્યો અહીં બધા હાલીને હાયલા જાય ને આ જો પહાડ કેવો છે.
અને હું પોગી ગયો હો,
અને જો આ પોગી ગયા જોઈ લ્યો.
હું આવતો રહ્યો હો પાછા.
અને આમ જો જો આવા કઈક આવા માથે ચડાય ને વિડીયો બનાવવા પડી જાય, કઈ નક્કી ન રહે. તો હાલો જય ગિરનારી.
તો મિત્રો, આ છે પહેલો ભાગ ને બીજો ભાગ એ ફટાફટ આવી જવાનો છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબર કરતા જજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખતા જજો. જય માતાજી બધાને.